નજર કરીએ વિગતવાર સમાચાર પર તો રાજ્યમાં સાત દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં હવે આગામી સાત દિવસ ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ વરસતો રહેશે. રાજ્યમાં આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું કે પચીસ ઓગસ્ટે અમદાવાદ શહેરમાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠાના અનેક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને આ સ્થિતિને જોતા રાજ્યના બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે કે જ્યાં ભારે વરસાદની આગાહી વચ્ચે માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચનો આપ્યા. હવામાન વિભાગે રાજ્યના સાત જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની શક્યતાને જોતા આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. કચ્છ અને પાટણમાં યલો એલર્ટ જાહેર કરાયું.
વ્યક્ત કરવામાં આવી છે, જેમાં વરસાદને લઈને આ વખતે આગાહી કરવામાં આવી છે. વરસાદનું જોર વધ્યું છે. ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના કેટલાક ગામડાઓમાં, કેટલાક શહેરોમાં વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક પૂરની સ્થિતિ પણ સર્જાઈ રહી છે. આ સાથે નંદી ડેમ ગાંડાતૂર થયા છે. અમુક જગ્યાએ ડેમના દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. આજે તમે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે અમદાવાદ શહેરના છે. અમદાવાદ શહેરમાં પણ આજે બપોરથી ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અમદાવાદના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો આ આગાહી જે છે તે ચોવીસથી ત્રીસ ઓગસ્ટ, એટલે કે આજથી ત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત અને ઉત્તર ગુજરાત જે સૌરાષ્ટ્ર છે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાક ભારે વરસાદની સંભાવના છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ અપડેટ્સ આવી જ તમને મળતી રહેશે. કેમેરામેન મનોજ સાથે વિની વડગામા, Pradesh twenty four Gujarati.